આજે આપણા બિહારનું વિધાનસભાની ચૂંટણીનું પરિણામ જાહેર થયું અને એમાં જે રીતે સમગ્ર બિહારે ભારતીય જનતા પાર્ટીને, NDAને જે આશીર્વાદ આપ્યા અને જે રીતે ભારતીય જનતા પાર્ટીની સીટો, NDAની સીટો બિહારમાં જે પ્રાપ્ત થઈ, આજે એના ભાગરૂપે આપણા હાલોલ નગરમાં, સમગ્ર ગુજરાતમાં, સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તાઓએ ઉજવણી રાખી છે અને એના ભાગરૂપે આજે અહીંયા હાલોલમાં પણ આ કાર્યક્રમ કર્યો છે. આ તબક્કે જે રીતે બિહારના સૌ મતદારોએ નરેન્દ્રભાઈ મોદી સાહેબને આશીર્વાદ આપ્યા છે, NDAને જે આશીર્વાદ આપ્યા છે, એ જ બતાવે છે કે ગરીબ પરિવાર હોય, છેવાડાનું ઘર હોય, સરકારે જે યોજનાઓ બનાવી છે એ દરેકને એનો લાભ મળ્યો છે અને એનું પરિણામ આપણને વિધાનસભાની ચૂંટણીમાં પ્રાપ્ત થયું છે. આ તબક્કે બિહારના બધા જ મતદારોનો પણ ખરા હૃદયથી અમે ભારતીય જનતા પાર્ટીના હાલોલના અને ગુજરાતના સૌ કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આદરણીય મતદારોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને જે રીતે બિહારે આશીર્વાદ આપ્યા છે એ સમગ્ર દેશની અંદર આજે પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબની લોકપ્રિયતા, ભારતીય જનતા પાર્ટીની કામગીરી, NDAની કામગીરી એ આજે પણ એનું પરિણામ આપણને આ ચૂંટણીમાં પ્રાપ્ત થયું છે. અને જે લોકો વિજય પ્રાપ્ત થયો છે, જે જે આપણા NDAના ધારાસભ્યશ્રીઓ, એ સૌને આ તબક્કે હું અભિનંદન પણ દરેક કાર્યકર્તા વતી આપું છું. ભારત માતા કી જય.